વિડીયો શરૂ કરતાં પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના હણોલ ગામે અને અહીંયા બિરાજમાન છે મેલડીમાં. અને માતાજીનો ખૂબ ઇતિહાસ અદ્ભુત છે, કારણ કે આ હજી થોડાક જ સમયમાં માતાજી દિવાળીના પર્વ ઉપર પ્રગટ થયા છે માતાજી વાયમાં અને વાવવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં લખજો જય માતાજી. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હું તમને તે વાવના દર્શન કરાવી દઉં. સૌપ્રથમ તમે જોઈ શકો છો મિત્રો કે મારી પાછળ આ વાવ છે અને સપનારૂપી વિરાટને સપનારૂપી દર્શન આપ્યા હતા અને કહ્યું હતું કે આ જગ્યાએ હું છું. તો સોલંકી પરિવારનો એક નાનકડો virat છે, 8 વર્ષનો બાળક છે, તેમને માતાજી સપનારૂપી દર્શન આપ્યા હતા અને કહ્યું હતું કે આ જ વાવમાં જ હું પ્રગટ થઈશ. તો ચાલો હું પહેલાં સૌપ્રથમ તમને વાવના દર્શન કરાવું. તો જોઈ શકો છો મિત્રો કે આ એ જ વાવ છે, તમે જોઈ શકો છો. જે નીચેનું કામ છે ખોદીને કામ કરવામાં આવ્યું છે ને આ જે તમે પથ્થરથી ચણતર કામ જોઈ રહ્યા છો તે જૂનું છે અને 100 વર્ષ જૂનું છે. અને આ ઈ વાવ છે અને લગભગ 6 ફૂટ જેટલું ખોદવામાં આવ્યું ત્યારે માતાજીનું શ્રીફળ નીકળ્યું હતું અને એથી 10 ફૂટ ખોદ્યું ત્યારે ભીમડિયા દાદાની ખાંભી નીકળી હતી અને ત્યાર પછી મેલડીમાની એક મૂર્તિ નીકળી હતી. તમે જોઈ શકો. અને 17 ફૂટે પાણી આ વાવમાં થઈ ગયું હતું. માતાજીનો અદ્ભુત ઇતિહાસ છે. તો આ એ જ વાવ છે, તમે જોઈ શકો છો. અને સૌપ્રથમ માતાજીને પહેલાં તો વાવમાં જ બિરાજમાન કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી માતાજીની અનુમતિથી, માતાજીની રજાથી અને તેમને બહાર એક નાનું એવું મંદિર બનાવીને બહાર બેસાડવામાં આવ્યા છે. તે પણ હું તમને આગળ દર્શન કરાવીશ અને સંપૂર્ણ માહિતી આપણે virat પાસેથી, તેમના પપ્પા પાસેથી જાણવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે અમારી સાથે છે ચતુરભાઈ, તેમની પણ એક ચેનલ છે ચતુર 101 ડેલી દિનચર્યા. તેમની ચેનલમાં મેં કે ખૂબ સરસ વ્લોગ બનાવે છે, તો એની ચેનલની પણ મુલાકાત લેજો.
તો
પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. મારી પણ યુટ્યુબમાં ચેનલ છે ચતુર 101, તો જઈને જો તમને અનુકૂળ આવે તો વિઝિટ કરજો. અને સૌ પ્રથમ પહેલાં તો આપણે અત્યારે માતાજીના સાનિધ્યમાં આવ્યા છીએ, એનું તો ખૂબ જ, કેમ કે બધાને હું મંદિર મોટા હોય ને એટલે એમ થાય કે આમાં કાંક હશે એમ. મંદિર મોટા હોય ને એટલે એમ થાય કે આમાં કાંક હશે, પણ અહીંયા એવું કોઈ જાતનું નથી. મંદિર ખાલી નાનો એવો ઓટલો છે, પણ કામ તો ખૂબ જ મોટા કરેલા છે. અને એ જે એમ કે તમને ભાઈએ માહિતી આપી છે અને મને થોડી ઘણી અહીં જે માહિતી મળી છે એ તમને હું કહીશ, કારણ કે બીજી માહિતી તો આપણે તો બીજા પાસેથી જ લેવાની છે, અહીંથી જે કે બધે.
જે વિરાટના પપ્પા છે, virat છે, તેમની પાસેથી વધુ માહિતી તો મેળવશું.
હા, વિરાટના પપ્પા છે, મેળવશું. અને આપણે તો માતાજીને પહેલાં તો દર્શન બધા કર્યા જ છે કે થોડા ઘણા તો આ બહારથી બેકઅપ તમને બતાવ્યો છે.
અને સતુરભાઈ, અને ખૂબ જ ઓછા સમયમાં, જો ખૂબ જ ઓછા સમયમાં આટલું બધું થઈ ગયું માતાજીના પરચા.
હા, માતાજીના ભીડ પણ જામતી હોય છે અને મંગળવારે અને રવિવારે તો ખૂબ જ ભીડ આવે.
અને અને રવિવારે ખૂબ જ અહીંયા પબ્લિક હોય છે.
હા, ખૂબ જ ભીડ હોય છે અને ખૂબ જ પબ્લિકનો માહોલ ને એવું બધું ઘણું બધું હોય છે.
હા,
અને માણસો માનતા માને છે ત્યારે માતાજી એની પૂરી કરે છે, ત્યારે જ અહીંયા આવતા હોય ને બધાના ધારા કામ કરે છે.
અને હા, અને બધા એના ધાર્યા કામ કરે છે.
અને આવા હળાહળ કળિયુગની અંદર માતાજી આવા આપણને નાનકડા એવા બાળકની અંદર આવી માતાજી સ્વપ્ન રૂપે દર્શન આપ્યા અને આ રીતનું કીધું કે આ રીતનું તું કરજે, આ રીતનું આમ કરજે, કારણ કે તો એના પપ્પાએ પહેલાં નહોતા માનતા.
અને હા, નાના બાળકને તો ખબર જ ન હોય ને.
હા, વિવેક હજે તો virat, સોરી મારે મિસ્ટેક થાય છે, virat તો હજી તો હા નાનકડો એવો છે, એને તો કંઈ આ દુનિયાની કંઈ ખબર જ નથી કે આમાં શું કહેવાય શું નહીં.
virat,
અને અત્યારે તો બધા મેલી વિદ્યાવાળાને આન તેન, એના પપ્પાને પહેલાં એ રીતનો શક થયો કે આ રીતનું આ કાંક હશે, આ રીતનું. વિરાટને માતાજીએ દર્શન તો આપી દીધા હતા અને એના પપ્પા સાથે આપણે થોડી ઘણી માહિતી લઈશું, માતાજીનો ઇતિહાસ જાણીશું. કારણ કે ઇતિહાસ કોને કહેવાય, બહુ વર્ષો પૂર્ણ જૂનો હોય ને એને આપણે ઇતિહાસ કહીએ ને વિપુલભાઈ તો હાલે, કારણ કે આ તો ટૂંક જ સમયમાં થયું છે, બહુ ખૂબ જ ઓછા સમયમાં થયું છે.
હા, ઓછા સમયમાં, હજી તો દિવાળીના પર્વ.
નવરાત્રિની અંદર જ્યારે નવરાત્રિના દિવસો હતા, માતાજીના નવ નોરતા હતા, ત્યારે વિરાટને સપના રૂપે માતાજી કહેતા વારંવાર, પણ ત્યારે કોઈ માનતું નહીં.
હા
અને વિરાટના પપ્પા તો ઘણીવાર એવું હતું ને કહેતા કે virat મને ઘણીવાર તુકારો હોતન કરતો, હાલને હાલને એમ, ન કરતો એના પપ્પાને તુકારો ન કરે, પણ માતાજી કેવરાવતા હોય ને બોલાવતા હોય ને એ રીત.
હા હા હા, એ તો માં બોલાવે.
હા, એ તો માં બોલાવે, માં તે માં બીજા વગડાના વા, માં જેવું તો બીજું કોઈ થાય નહીં.
હા,
માં વિશે તો આપણે અત્યારે ચર્ચા નથી કરવાની, જો કે માને
તો સતુભાઈ, વધુ તો આપણે વાત નહીં કરીએ, હવે બધું virat પાસેથી અને વિરાટના પપ્પા પાસેથી.
ના પપ્પા પાસેથી જ
અને હવે દર્શકોને બહુ કાંઈ રાહ નથી જોરાઈ, માતાજીના દર્શન કરાવી દઈએ.
અને માતાજીના સાનિધ્યમાં બેસીને જ તે માતાજીનો આપણે વાતોચીતો કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો અને જો વીડિયો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ તે તમને ભક્તિ રસના વ્લોગ વીડિયો બધા તમને પીરસતા રહેશું. અને જો તમે બધા સપોર્ટ કરશો ને તો હજે ખૂબ જ સારા એવા મારા ધ્યાનમાં માતાજીના વીડિયો બનાવવાનું લોકેશન અમારે વિપુલભાઈ ખૂબ જ સારું એવું બધું ગોતી રહ્યા છે.
મહેનત તો પૂરેપૂરી કરીએ છીએ.
હા, અને પ્લસ વિપુલભાઈ તો તમને ક્યારેય નહીં કીધું હોય, આજે અમે વિડીયો ઉતારવા આવતા હતા ને ત્યારે જ મને વિપુલભાઈ કીધું કે મારે ચેનલ હાકીને પૈસા કમાવા એવો કોઈ જાતનો મતલબ નથી, બસ માતાજીની આજે જે વાતોચીતો છે, જૂની જાણીતી બધી, એ બધી નવી નવી વાતો છે, જૂની વાતો છે, ઇતિહાસ છે, એ બધી આપણે પબ્લિક સાથે શેર કરીએ કે માતાજી આવા હળાહળ કળિયુગની અંદર માતાજી છે કેમ.
હા, અને મારો તો એવો જ ઈરાદો છે કે મારા જે દર્શક મિત્રો છે એ દર્શન કરે અને માતાજીના જે ઇતિહાસ છે તે જાણે.
હા, ઇતિહાસ જાણે અને માતાજી ઉપર બધાને શ્રદ્ધા અને ભાવ રાખવાના છે, અંધશ્રદ્ધા નહીં, શ્રદ્ધા રાખવાની છે. તો જય માતાજી. વિરાટના પપ્પા સાથે અને virat સાથે આપણે વાતચીતો કરીશું.
ચાલો હવે દર્શક મિત્રોને રાહ નહીં જો રહી અને માતાજીના દર્શન કરાવી દઈશું.
હા, માતાજીના દર્શન કરાવી દેવી, માતાજીના દર્શન કરાવી દેવી, મહામાયા મેલડીના અને ભીમડિયા દાદાના આપણે દર્શન કરાવી દેવી. અને જે કંઈ પાત્ર
શાલિગ્રામ નીકળ્યા છે માતાજીના તે.
હા, ત્રણ પથ્થર નીકળેલા છે, જે સમુદ્ર પથ્થર તરીકે કહીએ અને આપણે તો શાલિગ્રામ જ કહીએ છીએ બધાએ. તો ચાલો વિપુલભાઈ, આપણે મહામાયામાં મેલડીના સૌ દર્શક મિત્રોને દર્શન કરાવી દેવી. અને હા, દર્શન કરાવ્યા પહેલાં કોમેન્ટમાં જય માતાજી અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો હાલો માં મેલડીના દર્શન કરી લઈએ.
તો અત્યારે મિત્રો આપણે મહામાયામાં મેલડી વાવવાળા જે મેલડીમાં છે તેમના દર્શન કરી રહ્યા છીએ. તો માતાજી વિશે બે શબ્દ કહેવા હોય ત્યારે ચતુરભાઈ?
માતાજી વિશે શબ્દ છે, બે શબ્દ કહેવા હોય ને, કારણ કે મેં પહેલાં જ કીધું ને કે મા વિશે શબ્દ તો આમ ઓછા જ પડે છે કે મા તે મા બીજા વગડાના વા, મા જેવું તો બીજું કોઈ થાય નહીં.
ખરેખર છે.
અને આ તો આખા સંસારની માં કહેવાય, આખા આપણા આખા ભવનની માં કહેવાય, મહામાયા માં મેલડી કહેવાય.
હા હા,
એની વાતો તો આપણને એના પરસાય અપરંપાર છે માતાજીના. અને મા વિશે તો મારી પાસે કોઈ શબ્દ નથી કહેવા માટે, કારણ કે માથી મોટું બીજું કોઈ નથી. મા તે મા, એ તો બીજા વગડાના વા.
અને આપણે માતાજીને પ્રાર્થના પણ કરીએ કે દર્શક મિત્રોને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે મા મેલડી,
હા હા, તો હવે તો
તે તેમના જીવનમાં ખૂબ આગળ વધે.
હા, અને સૌ પ્રગતિના પંથ ઉપર ચાલો એ માતાજી સાથે આપણે માતાજીને આપણે પ્રાર્થના પણ કરી દેવી. તો હવે વિરાટભાઈ અને ઘનશ્યામભાઈ સાથે આપણે વાતચીત કરીશું.
તો જય માતાજી. અને અત્યારે આપણે માતાજીના સાનિધ્યમાં બેઠા છીએ અને વિરાટના પપ્પા ઘનશ્યામભાઈ તેની પાસેથી આપણે વધુ માહિતી મેળવશું. તો અમારા દર્શક મિત્રોને માહિતી આપશો?
ગયા નોરતામાં છોકરો એમ કહેતો કે પપ્પા કૂવો ખોદવા જવું છે, એવું એને લગભગ 8થી 10 વાર કીધેલું. ને એક દિવસ એને ક્રોથીને કીધેલું કે તારે વાય કૂવો ખોદવા આવવું કે નહીં એમ. એને એક દી વધારે જીદ કરીને એટલે મેં વાય ખોદવા 4-5 છોકરા એમ આવેલા. ને એને કીધા પ્રમાણે મેં એને પ્રમાણ પહેલેથી ને તમને કહી દીધું હતું કે ભાઈ 7 ફૂટે શ્રીફળ નીકળશે અને 8થી 10થી તે 15ના ગાળામાં માતાજીની દાદાની ખાંભી નીકળશે એમ.
બરાબર. આ પાણી અત્યારે હાલમાં થયું છે, કેટલા ફૂટે થયું છે?
એ એનો બોલ હતો. આપણે જ્યારે માતાજી બેહાર્યા ને તે વાયમાં જ એનો વાસ હતો. પછી બેઠા વાયમાં જ બેઠા હતા.
હા, પેલા વાયમાં જ બેઠા હતા માતાજી.
પછી એ બોલ એક હતો ને એમ બધા ગામના બધા ભેગા થઈને વાત કરી કે ભાઈ આવી રીતનો બોલ છે 17 ફૂટે, છોકરો એમ કહેશે પાણી આવશે એમ.
હમ હમ
પછી ગામ જણા બધાએ ફાળો ગામે આપ્યો ને આ ઓટો બનાવ્યો અને માતાજીના બેસણા અહીંયા કરાવ્યા.
હમ
પછી પાછી વાય ખોદવાની ચાલુ કરી એટલે પરફેક્ટ 17 ફૂટે જ પાણી આવેલું.
બરાબર. એટલે પેલા માતાજી નીકળ્યા કે?
પહેલાં ભીમડિયા દાદાની ખાંભી નીકળી હતી, એમાં આસો આસો સિંદૂર હતો ને પછી તરત માતાજીની ખાંભી નીકળી હતી, એમાં પણ સિંદૂર હતો આસો આસો.
બરાબર છે. બરાબર. બીજું અન્ય કઈ વસ્તુ?
હા, અંદર એને એક બોલ એવો હતો કે ભાઈ આજુબાજુમાં જે પથ્થર ન મળે ને એવા પથ્થર અંદરથી નીકળશે ને તો એ વાયવાળી મેલડી કાઢશે. તે શાલિગ્રામના પથ્થર નીકળેલા એ પણ પડ્યા છે.
પછી આ virat ને આપણે સપના રૂપીએ દર્શન આપ્યા છે માતાજી, તો એ સમય કયો ગાળો હશે સમય?
હા, સપનું. હા, રાત્રે 12 વાગ્યા પછીનો એ 12થી 2ના ગાળામાં એવું કહેતો કે પપ્પા કૂવો ખોદવા જવું એમ.
હમ બરાબર.
રાતે જાગીને જ કે, જ્યારે સપનું આવી જાય પછી તરત જ જાગીને કહી દે કે પપ્પા આ રીતે,
આ તારા જાગીને કે મારી ભેગો જ હુવે છે એમ,
બરાબર.
કે પપ્પા કે રાતે મને આવું સપનું આવેલું છે.
સપનું આવે છે એમ. હા,
અને સપના આવતું ત્યાં પહેલાં તો એ સમયગાળો ત્યારે અંદર અંદર કેટલોક સમય થયો હશે અંદાજે?
એનો નોરતા વાતમાં આવતા, હા, નવરાત્રિમાં આવતા એ 8-10 દિવસ આવ્યા.
ઠીક, નવરાત્રિની અંદર સપના આવતા હતા. હા, 8 દિવસ આવ્યા હતા. અને માતાજીના બેસણા આપણે કેટલોક સમય થયો?
એને આપણે દિવાળીના દિવસે જ માતાજીની ખાંભી અંદરથી નીકળી 10 ફૂટે.
દિવાળીના દિવસે જ તે.
હા, દિવાળીના દિવસે જ નીકળી.
તો હવે આપણે તો ઘનશ્યામભાઈ પાસેથી આપણે માતાજીની જાણકારી તો લઈ લીધી છે, તો આપણે virat bhuvaji છે એમ તો કહીએ તો પણ ચાલે છે. જય માતાજી.
બરાબર છે.
જય માતાજી.
હે ને, આપણે થોડુંક માઇક એની પાસે કરશું એટલે આપણને વોઇસ ક્લિયર આવશે. તો તમને માતાજી સપનામાં આવતા હતા રાતે?
હા.
ઠીક, તો સપનામાં આવે એટલે પહેલાં તમને બધું દેખાતું હોય કે માતાજી દેખાતા એ રીતે?
હા.
પછી તમે જાગીને તમારા પપ્પાને કહી દો. જાગીને તમારા પપ્પાને તમે શું કહેતા?
કૂવો ખોદવા જવું એમ.
કૂવા ખોદવા જવું છે એમ કહેતા. બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
બીજું માતાજી એમ કહેતા હતા કે આ રીતનું આ શ્રીફળ નીકળશે, દાદા નીકળશે, એવું બધું તમને માતાજી કહેતા હતા?
હા.
ઠીક, તો પપ્પા એમ કહેતા હતા કે માતાજીને આ બધું એને virat ને કહેતા હતા, એટલે તમે તમારા પપ્પા માનતા નહોતા, એટલે તેમ તમે ગુસ્સો થઈને ક્રોધમાંથી કીધેલું ક્યારે એવું તુકારો કરીને એવું બધું કીધેલું હતું? એ બધી વાત સાચી હતી એવું હતું. અને અત્યારે આ માતાજીના દર્શન કરવા તમે રોજ આવો જ છો. બીજું તમારે કાંઈ કહેવું છે?
તો એકવાર જય માતાજી બધાને કહી દો.
જય માતાજી.
જય મા મેલડી.
જય મા મેલડી.
તો આપણે મિત્રો માતાજીના દર્શન કર્યા અને virat તેમજ તેમના પપ્પા પાસેથી સરસ મજાનો આપણે માતાજીનો ઇતિહાસ જાણ્યો અને આવા અન્ય વિડીયો આપણે આપણી ચેનલ પર લાવીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, હજી હું વધુ માહિતી મેળવવા માગીશ કે આપણે
અરે virat ને આપણે એમ પૂછ્યું ને કે આ માતાજી કોના છે, આપણા છે એમ, અમારી અટક કોળી પટેલ છે, એમ સોલંકી અટક છે અમારી.
ચોલ.
તે કે એણે ખાલી એટલું બોલેલો કે સંપાની મેલડી એમ એના મોઢામાં.
હમ
પછી પાછું બે થોડાક ઓલું ગામના બધાને બોલાવીને વાત કરી કે ભાઈ આ વાય કોઈને ગળાઈ લીધા. અમારા ગામના રાઘવજી શકુજી વાણિયા, એટલે એનું ઉપનામ હતું મોદી દાદા કહેવાતા અમારા ગામના, કે મોદી દાદાના મેલડીમાં છે એવું એને કીધું ને એના ધર્મપત્નીનું નામ સંપામાં હતું એવું આ છોકરાએ કીધેલું.
હમ એટલે મોદી દાદા વાણિયાના મેલડીમાં ગણ, આમ વાયવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે.
હા, ચાર ગામના સીમાડે બેઠા વાયવાળા મેલડીમાં જ કહેવાય, પણ દાદાનું નામ આપવાનું કીધેલું કે ભાઈ મોદી દાદા વાણિયાની મેલડી એમ. એ નહીં નહીં તો મારી આ દિવાળી પછીના 2 મહિનામાં લગભગ 200થી 250 માનતાઓ લઈને અહીંયા વહી જાય છે. ને અહીંયા માનતા લેવી હોય તો ડાયરેક્ટ માતાજી હારે જ તે, અહીંયા કોઈ એનો દોરા કે આ વસ્તુ બુવા કોઈ છે નહીં,
ભુવા બુવાનો
દાણા બાણા એવું કાંઈ.
આ દાણા કે ભુવા એવું કોઈ જોતા નથી.
દાણા માણા નથી જોવાતા.
જે વાત હોય એ માતાજીને જે કહેવાવાળા હોય એની.
હા,
ને એ વાતના લગભગ 200થી 250 માનતાઓ પૂરી મારી નજર સામે તમે જોતા જોયેલી છે.
અને
લાખો રવિવારે તો ખૂબ માણસો અહીંયા આવે.
બરાબર.
હા, ચાર ગામમાંથી ખૂબ માણસો આવે.
અને ટૂંક જ સમયમાં એમ કહેવાય, ટૂંક જ સમય હજી તો 2 થી 3 મહિના જેવું જ થયું છે.
હા, ટૂંક સમયમાં
અને આ સમયમાં કળિયુગની અંદર આ નાનકડા બાળકને
કળિયુગમાં. ને આ વાતને અમને કોઈને ખબર નહોતી કે વાયમાંથી જે પાણી લઈ જાય અમુક અમુકને બધાને વાના જે ડોશીમાં મોટી ઉંમરના હોય ને 60-70 બધા વાના દુઃખ હોતી મટી જાય છે.
વાય રહી ગયા હોય,
અહીંથી જે પાણી લઈને જાય છે ને ક્યાં ક્યાં મુંબઈ લગીને એનું પાણી જાય છે. અમારે 3-4 બાટલા ભરી જાય, રોજ આવે કેટલા પાણી ભરવા, એના વાહ હોય મટી જાય.
બરાબર.
પણ મા ઉપર શ્રદ્ધા ઉપર વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા જોઈએ.
શ્રદ્ધા હોય જાય, અંધશ્રદ્ધાની શ્રદ્ધા રાખવાની. હા,
ને આ વાતના તમામ
ઓલું કહેવાય છે ને કે બુદ્ધિની સીમા પૂરી થાય ત્યાંથી શ્રદ્ધાના સીમાડા શરૂ થાય.
ને આ વાતના બધા પુરાવા આપણી પાસે છે, વિડીયો સ્વરૂપમાં મારા ફોનમાં બધા પુરાવા છે કે માતાજીની વાય કઈ રીતે નીકળી, બધી વસ્તુ કઈ રીતે, તમામ પુરાવા છે. માત કી જય, ભીમડિયા દાદાની
જય જય.
તો આપણે માતાજીનો સરસ મજાનો ઇતિહાસ જાણ્યો. તો ફરી એકવાર હું તમને કહી દઉં કે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો તમને હું પીરસતો રહીશ. તો જય માતાજી. મિત્રો, આપણી સાથે શ્રદ્ધાળુ જે દર્શન કરવા આવ્યા છે તે જોડાઈ ગયા છે. ક્યાંથી આવો છો?
આકોલાળીથી. જય મેલડીમાં. આપણા વાયવાળા મેલડીમાં અમારે એક બાબાને સપનામાં આવ્યા હતા રાતે. ઈવડે લોકોએ રાતે આવીને જોયું ત્યાં અંદરથી મેલડીમાં નીકળ્યા. પછી આ ઓટો બનાવવામાં આવ્યો છે, અહીંયા પછી શેડ એક બનાવ્યો છે અને પછી વાય પછી ફરીને ખોદીને એમાં પાણી પાછું નીકળ્યું છે. એટલે એમાં અત્યારે મોટર મૂકેલી છે અને સુવિધા અત્યારે સારી છે. તાવા બાવા માટે આપણે બધી સુવિધા છે.
હા, પાણી પીવો તો વા મટી જાય.
એટલે કે વાવનું પાણી જે પીવે એના વાના વા હોય કે મટી જાય.
હા, હા હા, આ વાયનું પાણી જે પીવે ને વા હોય ને એ બધું મટી જાય એમ.
હમ હમ
એવું શ્રદ્ધા રાખીને આવે એટલે એ મટી જ જાય એમ.
જેવું શ્રદ્ધા એવું ફળ.
જેવી શ્રદ્ધા એવું ફળ.
બરાબર.
હા એમ.
હા હા
પછી શ્રીફળ છે કોઈ, એવું બધું જે માનતા કરી તમે આર સડાઈ શકો, શ્રીફળના 5 શ્રીફળ છે, ગમે છે વધેરી શકો, કાંઈ પછી તમે લાપસી કરી શકો, ખીસડો કરી શકો, જે તમારે હા જેવી શ્રદ્ધા એ માનતા.
હા, જેવી શ્રદ્ધા એવી માન. બરાબર.
હા એમ. એટલે અત્યારે સારું છે અત્યારે અહીંયા બધાને ભાઈ.
તો હમ અને રવિવાર મંગળવારે તો ખૂબ જ.
રવિવાર માણસો બહુ આવે છે.
હમ
હા, ઘણા આવે છે. આકોલાળીવાળા આવે, પછી એ વાળુકડવાળા આવે, હણોલવાળા આવે, ઝાળિયાવાળા આવે, આજુબાજુના ઘણા આવે અત્યારે.
બરાબર.
હા, બસ એટલું કહી દઉં.
જય માતાજી.
જય જય મેલડીમાં.
મારી પાછળ તમે જોઈ શકો છો કે એક શેડ બનાવવામાં આવ્યો છે, બહારથી ભાવિકો તાવો કરવા આવે. જોકે રવિવાર ને મંગળવાર માતાજીની તાવાની અહીં ખૂબ જ ભીડ હોય છે, એ માટે અહીં શેડ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, અહીંયા દર્શન કરવા આવે તો એને અગવડ ન પડે તે માટે અહીંયા શેડ બનાવવામાં આવ્યો છે.